ઝાંસીની રાણીની જેમ ઘોડા પર સવાર થઈને પોતાના માદરે વતન ગેનીબેન પહોંચ્યા ચારે તરફ લોકો ઝૂમતા જોવા મળ્યા લોકોએ ઢોલ નગારા વગાડી ગેનીબેનનું સ્વાગત કર્યું પુરુષોથી માંડીને મહિલાઓ આ જીતની ખુશીમાં ઝૂમી રહ્યા હતા કારણ કે બનાસની બેન તેમના વતનમાં વિજય પ્રાપ્ત કરીને પહોંચ્યા હતા આખા અબાસણા ગામમાં જાણે ઉત્સવ છવાઈ ગયો હતો આખું ગામ ગેનીબેન ના સ્વાગતમાં ઉમટી પડ્યું હતું ત્યારે આ ભવ્ય સ્વાગતને ને લઈને ગેનીબેને પણ દિલથી લોકોનો આભાર માન્યો મેરી જન્મભૂમિ મે આજ સેલિબ્રેશન રખા તા ઓર ગામને એક ભવ્ય સન્માન દિયા ઓર ઇસ ભૂમિ નમન કરને કે લિયે આઈ થી માતા પિતા કો મિલને કે લિયે આઈ થી આજ दिल्ली जाने वाली हूँ कल खड़के साहब ने कांग्रेस पार्टी के सभी एमपी को वहाँ भोजन में बुलवाया है मैं छोटी थी पंचायती पार्लियामेंट तक और जब मेरी बढ़ाई हुई तो मेरे माता पिता ने बहुत संघर्ष ज़्यादा किया और सभी मेरे भाई बहन मेरे से छोटा था एक घर की जिम्मेदारी थी आ, सभी की जिम्मेदारी थी लेकिन जिम्मेदारी निभाते निभाते भी बैलेंस करके अहाँ तक पूछी हूँ ગેનીબેન ઠાકુર જ્યારથી ચૂંટણીમાં ઉભા રહ્યા હતા ત્યારથી સત્તા પક્ષના નેતાઓએ તેમને હરાવવા માટે તમામ પ્રયાસો કર્યા પરંતુ હવે તેઓ રાણી લક્ષ્મીબાઈની જેમ તેજ વિરોધીઓ સામે લડશે અને જનતાના કામ કરશે આવું તેમણે ખુદ કહ્યું તેઓ જે ઝાંસીની કે રાણી લક્ષ્મીબાઈ ઉસકા સ્ટેટ ઉસકા લોકો કો સન્માન દેને કે લિયે અંતિમ સાસ તક અંગ્રેજો કે સામે લડી और उसने दम तोड़ दिया लेकिन सरेंडर नहीं हुई एक उसका जो पॉपुलर जो लोग थे और लोगों की रक्षा के लिए उसने जान कुर्बान दी तो वही वादा और वो आशीर्वाद मैंने मुझे मिला है मेरे परिवार मेरे गांव वाले बुजुर्ग लोगों ने तो उसने कहा कि जहां आप जासी की रानी वाली भूमिका अदा करनी है वहां करके भी कुछ गरीब लोगों की आप रक्षा जा करनी है उसका जब प्रोटेक्शन करना है आप जरूर करेंगी